જય ગજાનન, જય માતાજી. આ ચાર રાશિના જાતકોએ પંદર જાન્યુઆરીથી લઈને એકવીસ જાન્યુઆરી સુધી સાવધાન થઈ જવાની જરૂર છે. આ સાત દિવસમાં કરેલી ભૂલ તમારા બે હજાર છવ્વીસના આખા વર્ષને બગાડી શકે છે. તો તમારે આ સાત દિવસ એટલી કાળજી રાખવાની છે કે આમાંની કોઈ પણ ભૂલ તમારે નથી કરવાની. કારણ તો કે મકર રાશિની અંદર પંચગ્રહી યોગ બને છે. સૂર્ય, ચંદ્ર, શુક્ર, બુધ અને મંગળ, આ પાંચે પાંચ ગ્રહો જ્યારે મકર રાશિની અંદર પ્રવેશ કરે છે ત્યારે આ ચાર રાશિના લોકોના જીવનની અંદર ઘણા બધા ઉથલ પાથલ મચાવી શકે છે. તો શું નથી કરવાનું એ જાણતા પહેલા કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, તમારે ખોટી ઉતાવળ નથી કરવાની, વધારે પડતો ક્રોધ નથી કરવાનો, ઉતાવળમાં કોઈ મોટા નિર્ણયો નથી લેવાના, કોર્ટ કચેરીને કામથી તમારે બચવાનું છે, કોઈ લોંગ ડ્રાઈવ કે લોંગ મુસાફરીમાં તમારે નથી જવાનું, તમારે સંબંધો પણ જાળવવાના છે. પતિ પત્ની સાથે વિવાદ ન થાય, પરિવારની અંદર ભાઈ ભાંડુ, કુટુંબ પરિવારની અંદર વાદ વિવાદ ન સર્જાય, એ બાબતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. આ સમય દરમિયાન જેટલું થાય એટલું તમારે પ્રભુ સ્મરણ કરવું જોઈએ, જેટલું થાય એટલું તમારે નામ જપ કરવા જોઈએ. આ ચાર રાશિના જાતકોએ આ સાત દિવસ શાંતિથી પસાર કરવાના છે. કઈ છે ચાર રાશિ? પહેલી રાશિ મિથુન, બીજી રાશિ કન્યા, ત્રીજી રાશિ તુલા અને ચોથી રાશિ મકર. તો આ ચાર રાશિના જાતકો આ સાત દિવસ સાવધાન રહેજો. જય ગજાનન, જય માતાજી.